આજ તારીખ પાંચ સપ્ટેમ્બરના દિવસે શિક્ષક દિવસની સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે શિક્ષક જે માતા પિતા જન્મ આપે છે અને શિક્ષક બાળકનું ઘડતર કરે છે અને સાથે સાથે જે ગુરુ છે એ જીવન આપે છે. અને એમ કહેવાય તો કે આ જીવનદાતાઓનું જે ભવ્ય ઇમારત જો છે એ આત્મા છે. તો જ્યારે હું પણ જ્યારે મેં માધ્યમિક અને કોલેજનું જે શિક્ષણ પ્રાપ્ત કર્યું, એવા મારા એક આમ કહેવાય કે મારા ગુરુ અને મારા જે આશીર્વાદરૂપ હતા એ હતા એક સોની સર હતા, જે હર હંમેશા એક જ વાત કરતા કે કે આપણે જે પણ કંઈ પ્રાપ્ત કરવું હોય તો આપણે ભણી ગણી અને પ્રાપ્ત કરવું જોઈએ અને સાથે સાથે ભણીને આગળ વધી શકાય. તો આજે હું જે છું એ મારા ગુરુને શ્રેય માતા પિતાની સાથે સાથે જાય છે અને એમને જે ભણવા માટેનું હર હંમેશા કે તમે શિક્ષણ પ્રાપ્ત કરી અને હર હંમેશા ટકોર કરતા, તો એમની જે એક ટકોર હતી એના લીધે ભણવામાં વધારેથી વધારે પ્રોત્સાહન મળતો હતો. તો મેં માધ્યમિકથી આગળ વધી અને મેં કોલેજ પણ બીએ સુધી પઢાઈ કરી. અને એક વિશેષ વાત હતી કે તે સમયમાં ભૂતકાળમાં કે આ જે અમારા શિક્ષક હતા, ગુરુ હતા એમ કહેવાય, તો આ જે હતા એ અમે એમની જોડે ભણવા જતા. આજકાલ જે ટ્યુશનનું જે ચાલી રહ્યું છે, ટ્યુશન ક્લાસ ચાલે છે, એવી રીતે અમને બધાને ભણાવતા હતા, પણ એક પણ રૂપિયાની જીરો શૂન્યમાં એ અમને આમ કહેવાય કે ટ્યુશન લેતા હતા, એક પણ રૂપિયો નથી લેતા. એટલે હમ એવું કહેતા હતા કે હું જે તમને શિક્ષા આપું છું ને એ મારા માટે ભિક્ષા છે. તો અમને જે એમની જે ભાષા, એ જે એમનું હતું એ જ મારું પણ વ્યક્તિત્વ નિખારવામાં એમનો બહુ જ મારી માતા પિતાની સાથે એમનો સહયોગ છે. તો આજના દિવસે હું બાળકોને, વિદ્યાર્થીઓને, શિક્ષકોને, બધા જને આજના આ દિવસે ખૂબ ખૂબ શુભેચ્છાઓની સાથે સાથે કે બાળક અને વિદ્યાર્થી અને શિક્ષક બંને સાથે, શિક્ષક એક વિદ્યાર્થી માટે, બાળક માટે એક એવું ઇમારત છે કે જે ઘડતર એમનું પોઝિટિવ રૂપે થાય તો એ હર હંમેશા જિંદગીમાં ક્યારે પણ એ અસફળ ના થાય અને સમાજ, પરિવાર અને રાષ્ટ્રના નિર્માણમાં સહયોગી થાય.